દિવ્યા ક્યાં જાય છે? હરિદ્વારમાં પણ શું કરવા આવ્યો છું તું? હા, બધા ઉતરી ગયા છે, હવે જઈશું ગંગાજીએ દર્શન કરવા.
તું ક્યાં લેવા જશે લેવું પૂછશે કે ભાઈ તમે નદીમાં નહીં નાયા, એવું કહેશે ને કે હા નહીં.
શું લેવું છે તારે?
ભાઈ તું કહીશ ને કે હા નહીં નાયા પછી જ તને રાખશે, એટલે પેલા નહીં લેવાનું, પછી લેવાનું.
હરિદ્વાર આવી ગયા છે ઘાટ ઉપર. હરકી પૌડી બૂટ ને ચપ્પલ ને એવું નીકાળી હવે જઈશું ઘાટ ઉપર. હરકી પૌડી આવી ગયા છે, હવે સ્નાન કરવા જઈશું.
આ ફેર ઓલી બાજુનો ગેટ બંધ કર્યો છે એટલે આ બાજુથી જવું પડે છે.
રૂપાલી બેન જો
Hello, mic test, hello.
Haridwar આવી ગયા.
જય મા ગંગે.
હર હર ગંગે. આપણા બધા આવી ગયા છે. થોડીક વારમાં આપણે નાવા જઈશું હર હર ગંગે કરવા, બરોબર ને દેવાંગી બેન? ચલો તો આપણે મળીએ નાવા. અને કદાચ નાવાનો વિડીયો નહીં આવીએ કેમ કે અમે નાવા જઈશું, પછી તમને મળીશું. ચલો બાય બાય, જય માતાજી.
ચલો ચલો જઈએ.
બધાએ સ્નાન કરી લીધું છે, હવે દર્શન કરીને પછી આપણે આગળ ફરીશું. ફોટોગ્રાફી કરાવે છે બધા. આ ભાઈ હાથ છૂટા કરી દે છે દર ફેર.
નહીં ધોઈને હવે આવી ગયા છે.
જય.
અમે બધાએ નહીં લીધું છે ગંગા સ્નાન કરેલું છે, હવે પાછા અમે જઈશું નકળંગે અને આપણે ત્યાં જઈને મળીએ. રસ્તામાં આપણે દેવાંગીબેન થોડું ઘણું બતાવતા રહેશે, કારણ કે હું તો બીજી રિક્ષામાં બરોબર દેવાંગીબેન બતાવજો. ચલો તો આપણે મળીએ આગળ.
ચલો, ચપ્પલ હવે લઈ લઈએ, જમા કરાયા છે ત્યાંથી. પછી બજાર ફરીશું થોડીક વાર.
આ દિવ્યન ચપ્પલ ક્યાં?
આ જો બધું સજાયું છે.
અહીંયા ઉત્તરાખંડના સીએમ આવી રહ્યા છે, એટલે બધી જગ્યાએ બેરીકેડ લગાવેલા છે. અહીંયા આજે એક દીપોત્સવની ઉજવણી થઈ રહી છે.
ઓ હવે કૃપાબેનને ધન્યવાદ કરીશું અમને જણાવવા માટે.
કઈ કહેવાની
અમને હલકી પોડીના ઘાટ પર જવા માટે આજે બહુ ફરવું પડ્યું.
આ જો દીપક કાકા ચા પીવે છે, ચાની મોજ. બજાર ફરવા આયા છીએ. કઈ લેવાનું હશે બધા તમારે?
નહીં હો, કોઈ નામ નથી લેવાનું, બધું જ છે, કોઈ વસ્તુ નથી લેવાની.
બધું જ છે.
સારું કરે ગંગાનું.
જો સમોસા તૈયાર, ગરમ ગરમ. લાવ પપ્પા, જોજો તેલ ગરમ છે. લેવા માંડો હેડો.
રાત નહીં.
કેવું લાગ્યું હની ભાભી? ચાખો. હા જો, હા જો, બૂમ પડાવે.
અહીંયા દેવાંગી બેન, આ કેવા સમોસા?
જો ભાઈ, ઝઘડો કરી અને અમે સમોસા ખાઈએ છીએ. જો હમણાં હમણાં મોઢું જોજો અમારા મેડમ.
હરિદ્વાર સજાયું છે આજે, બધે રંગોળી દોરી છે.
ચલો રૂમમાં ચલો ચા પીવા, ચલો ચા પીવા.
સુરેશ કાકા, કોણ આવે છે? બધું સજાયું.
સીએમ આવે, સીએમ.
ઓહો,
આપણે ત્યાં પેલા પટેલ છે ને, એ રીતે અહીંયાનો સીએમ પુષ્કરસિંહ ધામી છે.
હા,
ધામી આવે છે.
ઓહો, એ આવે છે એમ. એટલે આખું હરિદ્વાર સજાયું છે. જો
હા, એ બીજેપી ના છે.
હવે ચા પીશું, ખરીદી થઈ ગઈ છે.
ચા પીશું પછી રિક્ષામાં
ચલો ચા પીવા.
નગડમ ધામ.
મજબૂત ચા બનાવશે આ ભાઈ.
ચા આવી ગઈ છે. કેવી છે પપ્પા ચા? પી લીધી અંશયાબા?
સીએમ આજે એકલો એકલો વિડીયોગ્રાફી કરે, પબ્લિક તો જોઈએ જ ને.
બધા છે. કેવી છે અનિતા ભાઈ ચા?
તો થોડી ઘણી પબ્લિક તો રહેવા દે તો ભાઈ.
ચલો હવે મળીએ. આઈ ગયા લાગે છે અહીંયા. ધાર્મિક ભાઈની તબિયત બગડી છે, જોઈ શકો છો. જય માતાજી. આ ધાર્મિક ભાઈ છે અને સુઈ ગયા છે.
ઓય ભૂખ લાગશે હો રાતે પછી આ તો.
સવાર સુધી મટી જશે. જય માતાજી. શું છે જમવાનું? જય માતાજી. લીલાબા જય માતાજી.
આપણા બધા મા મેલડી ધામના સેવકો અહીંયા સેવા કરી રહ્યા છે હરિદ્વારની નકળંગ ધામમાં.
કપડા ના બગડે.
અહીંયા બધા આપણા ગ્રુપના માણસો જમવા બેસા બેઠા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ પીઠ આમાં ખીચડી લેતો હોય.
કઢી, ખીચડી, બટાકાનું શાક, મરચા, રોટલી અને છાશ. કૃપાબેન હવે જમવા બેસી ગયા છે. મેન ઓફિસ છે. કથા સાંભળવાની તૈયારી થાય છે.
લીધો ને મારો વિડીયો?
હા, મજા મજા.
મજામાં ને?
કહીએ છીએ પણ કારતક મહિનો પરમાત્માને બહુ જ પ્રિય છે. એમાંય આપણે એમ થાય કે ચલો એ જે તર્પણ વિધિને કરાવે છે, તો અત્યારના એજ્યુકેટેડ પબ્લિક કે દીકરાઓને એવું લાગે કે ભાઈ પિતૃ તર્પણ કરવાથી શું થાય? તો આપણા શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે પિતૃ તર્પણ કરવાથી આપણા પિતૃની બીજા યોનિમાં કદાચ જન્મ પણ થઈ ગયો હોય તો પણ એને ત્યાં એનો ભાગ મળે છે અને એના જીવનમાં ખુશીઓ આવે છે. આપણા જીવનમાં ક્યારેક એવું બનતું હોય કે આપણે કોઈ કાર્ય કરવા ગયા, એ કાર્ય થતા થતા અટકી ગયું અને કદાચ અચાનક એવા સમાચાર આવ્યા કે ભાઈ તારું આ કાર્ય સફળ થઈ ગયું, ત્યારે આપણને થવું નથી. એમ કરતા કરતા બહુ ફર્યા, કંટાળ્યા કે હવે તો ભગવાનને કહેવું પડશે કે ભાઈ આ બધા ભગત ખાલી દેખાવના છે. એટલામાં પેલા રમતા રામ મળ્યા, તો રમતા કે હવે છેલ્લો ટ્રાય કરી જોઉં કે જેના કપડાના ઠેકાણા નથી, પણ છેલ્લો ટ્રાય કરી જોઉં કે નથી ને મારા ભગવાન સાજા થઈ જતા હોય તો. એ તો રમ
સવાર પડી ગઈ છે, સવારના આઠ વાગે છે.
અને જો પોપટો, કબૂતરો.
સવારના આઠ વાગી ગયા. મારી તબિયત બગડી તો હું સૂઈ ગયો હતો. કાલે આ લોકોએ વ્લોગ ઉતાર્યો, હવે કેવું ઉતાર્યો મેં જોયો નહીં.
હાય.
આપણા ભૂરાભાઈ એમ કહેવા માંગે છે ચા નાસ્તો કરવો છે.
ચલો પેલા નીચે અહીંથી આમ જઈશું.
જો બોલો, ચાલશે હેડો ને, વાંધો નહીં. વિડીયો ઉતારીએ આપણે, પણ બધા વચ્ચે ડિસ્ટર્બ કરે છે. વાંધો નહીં, આપણે તોય તમે જોઈ લેજો આ બધું બી કે વિડીયો ઉતારો ત્યારે કેટલું ડિસ્ટર્બન્સ થાય છે. કંઈ નહીં ધ્રુવ, નીચે જઈએ ચા નાસ્તો કરવા. આપણને બધા મૂકીને જતા રહ્યા, પણ આપણે બે જોડે જઈએ. ચલો
આ ભૂરા ભાઈ જતા રહે.
ભૂરાભાઈ જતા રહ્યા છે, શું કરીશું? જો ભૂરાભાઈ જો ફટાફટ ઉતારો. એની મળીએ આપણે આગળ.
આપણો માન ચલો ચલો.
આવ્યો ભૂરાભાઈ, આ સત્સંગનું યાર, તમે એમાં ચા નાસ્તો ગોતો છો?
આપણે સત્સંગી માણસ નથી.
શું સત્સંગી માણસ નથી, અહીં જાત્રા આવ્યા છો તમે.
અને અમને ફોન ખોવાઈ ગયો.
ચલો આપણે મળીએ છીએ એક અંદર. હવે અમને પેલા યાદ કરતા હતા ને અત્યારે જો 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 બે જ જણ ફરે છે.
એકલા એકલા જતા રહે.
અમારે ક્યાં જવાનું?
ચલો આવતા રહો અહીંયા પાછળ, મારી જોડે લાઈનમાં લાગી જાઓ. ચલો
નાસ્તામાં શું છે?
પૌવા રોટલી વગર તળેલી રોટલી છે.
પૌવા અને રોટલી છે. ચલો આપણે બે ડીશ લઈ લઈએ. સવારનો ચા નાસ્તો, પૌવા, ગુલાબા, રિક્ષા ચડવા. જય માતાજી. બધા નાસ્તો કરવા આવી ગયા છે સવાર સવારમાં. મસ્ત નાસ્તો છે. નાસ્તો કરીને આપણે આગળ મળીએ. બરોબર ભૂરાભાઈ?
નાસ્તો કરી લીધો છે. હવે રૂમમાં જઈને નહીં ધોઈને પછી નીચે ભંડારા માટે જઈશું. ત્યાં સુધી
ઠંડી બહુ બહુ ઠંડી લાગે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જેટલું બનતું એટલું શેર કરો.
યસ.
અમે બધા નહીં લીધું છે અને થોડીક વારમાં આપણે ભૂરાભાઈનો ફોન ખોવાઈ ગયો છે, તો આપણે જોવા જઈએ. ભૂરાભાઈ આપણે થોડાક દુઃખી છે,
ભાવ થઈ ગયા છે,
ઉદાસ છે, ઉદાસ છે.
ભાવ થઈ ગયું છે, ઉદાસ છે, પણ ભૂરાભાઈનો ફોન મળી જાય એવી આપણે
અપેક્ષા રાખશું.
જો કે ફોનમાં કંઈ હતું નહીં, પણ અમને એવી આશા કે ફોન મળી જાય તો થોડું નુકસાન ના થાય.
અપેક્ષા રાખશું.
પૂરા કંઈ હતું ફોનમાં?
ભલે
કશું હતું નહીં.
કશું નતું.
હોય તો ભાવ કહેજે આપણે.
હોય તો કેવું ભાઈ.
ચલો એના માટે આપણે
ચલો નક્કોર ફોન હતો, એના બદલ મને દુઃખ થાય કે નવો જ ફોન હતો, એની અંદર મેં કશું કશું કર્યું નહીં.
બોલો.
આપણે એના માટે નીચે કેમેરામાં જોઈએ કે ક્યાં રહી ગયો છે, મળી જાય તો સારું. મળીએ આપણે આગળ.
આપણા આયુષભાઈનો ફોન માટે દસ વાગે આવવાનું કીધું છે. દસ વાગે તમને શૂટિંગ બતાવશે કેમેરાનું. જોઈએ હવે.
આપણા બૂટ તો આ જ પડ્યા છે,
જો બૂટે બૂટે યાદ નહીં રહેતા.
બોલો, ફોન ખોવાઈ ગયો અને બૂટની ચિંતા.
હજુ ફોન તો મળ્યો ને, બૂટે પા ભૂલી જાય છે.
આવું છે ભાઈ આયુષભાઈ.
ભૂરાભાઈનું કામ આપના બૂટ ચપ્પલ અહીં ઉતારો, બરોબર ને?
અહીંયા જ ઉતાર્યા છે.
ભૂરાભાઈએ બાકી એક એવા સેફ જગ્યાએ ઉતાર્યા, જોઈ લો.
બૂટે ના મળે ને એવા મળ્યા.
કંઈ વાંધો નહીં, હમણાં મળી જશે, રોવાનું નહીં, થઈ જશે બધું સારું થશે. કંઈ નહીં, હમણાં જોઈએ કેમેરામાં, બરોબર ને પાર્થકુમાર?
હેલો, જોઈએ હમણાં દસ વાગતા જોઈએ. પછી કીધું કે હમણાં બતાવે કેમેરા રેકોર્ડિંગ કે શું છે શું નહીં, એટલે આપણે જોઈએ એકવાર કે ત્યાં જો નજરમાં આવી જાય કે કદાચ ક્યાં મળી જાય, વળી ભૂરાભાઈની આશા પાછી જીવંત થઈ જાય. મળીએ.
ચલો, બૂટ પહેરી લીધા, બૂટ બહુ ખરાબ થઈ ગયા, જોઈ શકો તમે. આપણે ભૂરાભાઈ બૂટ પહેરા,
હવે જઈશું પહેલા પટ્ટો લેવા મારો, કેમ કે મારું પેન્ટ એટલું ઢીલું હોય ને કે દોડીશ ને તો ઉતરી જાય એવું.
પટ્ટો પહેર્યો નહીં.
પટ્ટો પટ્ટો નહીં પહેર્યો મેં, કેમ કે પટ્ટો મારા જોડે છે જ નહીં. આમ પાંચ કુમાર છે, પાંચ કુમાર.
મોજા લીધા પણ પટ્ટો ના લીધો. આવું છે ભૂરાભાઈ.
ભૂરાભાઈનું કામ તો આવું જ છે, સમજાય સમજાય કરું પણ સમજતા નહીં. કઈ વાંધો નહીં,
નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું. નેક્સ્ટ ટાઈમથી આપણે ખૂબ ચેતવણીપૂર્વક ધ્યાન રાખશું આપણે કે કંઈ આપણું ખોવાય ના અને કઈ વસ્તુ ભૂલી ના જવીએ આપણે. ચલો
થશે
નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ ટાઈમ દર ફેર કરે પણ આવતો જ નહીં.
નેક્સ્ટ ટાઈમ આવતો જ નથી.
નેક્સ્ટ ટાઈમ માટે મારે બીજો જ.
કઈ નહીં, કઈ નહીં, આપણે આગળ મળીએ. આપણે ત્યાં કેટલી બેટલી જઈએ રોડ ઉપર, જોઈએ કઈ હોય તો જોઈએ.
હા, જોઈએ શું છે બીજે આગળ જોઈએ.
ચલો તમને બતાવું આગળ. ભૂરાભાઈનો પટ્ટો લેવા આવી ગયા છે, જોઈએ મળે છે કે નહીં.
હરિદ્વારમાં
હરિદ્વારની શેરીઓમાં, હરિદ્વારની શેરીએ
હરિદ્વારની લોકો અહીંયા છે ને ફરવા માટે આવે. લોકો અમદાવાદથી, ગુજરાતથી કે બીજી જગ્યાએથી હરિદ્વાર ફરવા માટે આવે.
ભૂરાભાઈ
આમાં ભૂરાભાઈ પટ્ટો લેવા માટે આવે.
પટ્ટો માટે આવ્યા છે.
આવી તો ભાઈ નવા બીજ આમાં ભૂરાભાઈની.
ભૂરાભાઈની નવા બી જો
જો દેવો
તમે ક્યાં હે?
બેડા નહીં આલો પેલા એ તો
એક બેડામ ભૂરામ ચા બુક લઈને આમ કરી જો, વાઘ હતો કમ્પ્લીટ.
આ બેલ્ટ છે. શું રેટ છે ભાઈ આનો?
नहीं, आज नहीं गए अभी. अभी नहीं, अभी गंगा पे जाने का हमें.
સો રૂપિયા. અહીંયા આપણા અમદાવાદ કરતા ખૂબ વધારે ભાવ લાગી રહ્યો છે મને, કેમ કે આ જ બેલ્ટ આપણે અમદાવાદમાં લેવા જઈએ તો પચાસ રૂપિયાની આજુબાજુ આપણને મળી રહે છે.
કેટલા है?
બરાબર,
કેટલા है?
સો રૂપિયા
સો રૂપિયા
मुझे जो इधर भी
લેધરમાં બતાવો તો ભાઈ. તમે અહીંયા જોઈ શકો છો કે વુડલેન્ડના લેધરના પટ્ટા ભાઈ બતાવે છે આપણને.
સાલો સાલ ચલેગા.
ભાઈ એવી ગેરંટી આપે કે સાલો સાલ સુધી આ પટ્ટાને કંઈ થાય નહીં.
આમાં ભૂરાભાઈ જોડે એક વરાય નહીં ચાલતો.
વુડલેન્ડ
મારી જોડે પણ એક વર્ષ બે પટ્ટો ચાલતો જ નથી. ગમે એટલું આપણે આમ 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 કરો પણ નહીં થતું.
કઈ નહીં, તમારે કેટલામાં લેવો છે?
જોઈએ હવે ભૂરાભાઈનું બજેટ શું છે. ભૂરાભાઈ કેટલામાં લેવો?
ગમ્યું છે?
ભૂરાભાઈ
પચાસ રૂપિયા લેવો થાય.
પૂછી જો, આપતા હોય તો લઈ લો.
કેટલાનો ભાઈ?
રવા દે, મારો લઈ લેશે. બોલ.
तीन, ये तो तीन सौ का बोल दिया है, <laughs> बुरा भाई ने रख दिया है।
બોલો. बहुत ज्यादा रेट लगाया तुमने। लेना तो बोलो, लेना तो। कितने में? सौ रुपए में। सौ वाला। हाँ सौ वाला। ये देखो।
वो ये देखो,
ચલો જય માતાજી.
ભૂરાભાઈ નો પટ્ટાનો મેળ પડ્યો નહીં, મોંઘો પડી ગયો.
હવે આગળ બીજે ક્યાં જઈએ?
વાંધો નહીં, આપણે આગળ જોઈશું, મળી જશે તો લઈ લઈશું, બરોબર?
હોય ગયો છે જેની અંદર ગૂગલ પે, ફોન પે બધું હતું.
એટલે હમણાં તો કીધું કઈ નતું.
એ પેલા ફોનમાં હતું જે બંને ફોન ના ખોવાઈ ગયા છે.
કઈ નહીં, આપણો ભૂરાભાઈ દેડસો
આ ફાઇનલી આ પટ્ટો આપણે લઈ લીધો છે અને ભાઈ આપણને રિઝનેબલ કરી આપ્યું છે.
દોઢસો રૂપિયા. તમારે લેવો હોય તો અહીં આવી શકો નકળંગ ધામની બહાર.
નકળંગ ધામની બહાર આ ભાઈ, શું નામ ભાઈ તમારું?
પટ્ટો સારો હોય છે.
ક્યાં નામ હે ભૈયા આપકા?
મેરા નામ રૂપ સિંહ.
ગ્રુપ સિંહ નામે.
રૂપસિંહ અચ્છા પટ્ટા મિલતા હે.
તમારે પટ્ટો લેવો હોય તો આ બાજુ નકળંગ બાજુ મળે છે, લઈ લેવો.
યુપીએસસી યુપીએસસી ક્રેક કરાવી હોય
યુપીએસસી ક્રેક કરાવી હોય, જીપીએસસી ક્રેક કરાવી હોય તો આ રહી ઓફિસ. અહીંયા ઓફિસે આવવાનું અને ટુ વ્હીલર લઈ લેવાનું. હા, ટુ વ્હીલર, ફોર wheeler.
તમારે two wheeler Four wheeler લેવું હોય તો અહીં મળી શકે છે. અહીંયા જો નકળંગ ધામની બહાર
અને અહીંયા આપણા પટ્ટો ચડાવશું, પણ ધાર્મિકભાઈ આ બ્લોકમાં ના લે.
પનવર ટ્રાવેલર.
બાકી જો મૂળા બુળા લેવા હોય ને તોય મળશે.
મૂળા લેવા હોય, ગાજર લેવું હોય, ગલકું લેવું હોય, બધું મળશે.
આ મૂળા લેવું હોય કાં તો શાકભાજી લેવું હોય, બધું મળશે અહીંયા.
ધ્રુવભાઈ આપણા વેચવા ઊભા છે.
ધ્રુવભાઈ વેચવા ઊભા કોઈ દુકાનવાળા.
ચલો, ભૂરાભાઈનું કામ થઈ ગયું તો આપણે આગળ વધીશું.
ચલો, હા ચલો બાય.
બાય બાય.
આપણે અત્યારે જઈએ છીએ. આપણે એક્ટિવાનું અહીંયા ગઈ વખતે લીધું હતું ને, ભાઈ સારા હતા. એટલે આ વખતે પણ ત્યાં જઈને પૂછીએ કે શું ભાવ છે, કેમનું છે. આ વખતે મોંઘવારી વધી એટલે ભાવ બધે વધી ગયા છે. એટલે ભાઈ દુકાન તો બંધ છે.
આ નથી તીર્થયાત્રા,
હા, નહીં નહીં, બાજુવાળી છે. કઈ નહીં, હેડો એમને પૂછી જોઈએ શું કે શું કે ખબર પડે આપણને.
છે ભાઈ, તમને બંધ કરી દીધી લગભગ છે.
આ દુકાન બંધ છે, અહીંયા જોઈએ મળે છે કે નહીં.
બંધ કર્યું.
એ પેલી બાજુ
ભાઈ, ઓ ભાઈ,
આ દુકાનના દુકાન ધણી ગાયબ છે અહીંયાથી. હવે ક્યાં છે ભગવાન જાણે.
ક્યાં ગયા?
આવું છે હરિદ્વારમાં.
ક્યાં ગઈ? શું?
અત્યારે જઈને આવ્યા પણ એ ભાઈ એમ કે કે દુકાન શિફ્ટ કરી છે. હવે આગળ કે અહીંયા
આપણે
એટલે આપણે હવે એમની બીજી દુકાને જઈશું, પણ એની પહેલા આપણે આ દુકાનની અંદર ચેક કરી જોઈએ કે શું ભાવ છે શું નહીં.
આ બાજુ જોઈએ, પૂછીએ હવે.
ના, આપણે શિવ ગંગા લઈએ તો ત્યાં જ જઈએ ને.
હાલો ત્યાં પૂછતા એ બધે પૂછીએ શું ભાવ પડે, સરખું જ્યાં પડે ત્યાં લેવાનું.
પૂછી તો જોઈએ. ચલો ભાઈ,
હા, હરિદ્વાર આવો ને તો એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે જીપીએસ વાળા એક્ટિવા આવે ને એ નહીં લેવાના. કે એમાં એમાં તમારે ફરવું હોય તો તમે ફરી ના શકો.
હા.
તમે સહેજ બહાર જાઓ ને એમના એરિયાની, એટલે તમારે એક્સ્ટ્રા ચાર્જ કરે.
એટલે તમારું ભાડું ડબલ કરી દેશે.
એટલે એના કરતાં જીપીએસ વગરના એક્ટિવા હોય ને એ લેવાના.
જીપીએસ વગરના એક્ટિવા લેવાય તમારા માટે ખૂબ સારું
બરોબર,
બરાબર.
ગણાય.
પહેલેથી કહી દેવાનું કે અમારે આ રીતના ફરવાનું છે, પછી તમારે પાછળથી.
હા, બાકી એમાં તમારે મન મૂકીને ફરી ના શકો, ઓલામાં તમારે લિમિટ આવી જાય.
હા
એટલે તમારે જીપીએસ વગરનું લો એટલે તમારે મન ભરીને ફરાય.
અત્યારે જઈએ આપણે એ રીતનું કે એક્ટિવા આપણને મળે તો આપણે એ રીતના લઈને પછી આગળ સફરને કન્ટિન્યુ કરીએ.
ફરીએ. ચાલો તો આપણે જઈએ આગળ, દુકાન મળે તો આપણે જોઈ લઈશું, તમને બતાવીશું કેટલામાં એક્ટિવા રેન્ટ ઉપર મળે છે, બધું બતાવીશું.
મળીએ,
ચલો બના રહેજો આપણા વ્લોગમાં, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આખા વિડીયોમાં અમે પહેલી વખત બોલીએ છીએ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે
આપણે આના આગળના
કરી દેજો.
કરી દેવા વિનંતી.
ભાગમાં બી બોલ્યા કોઈ છે જ નહીં. ચલો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને શેર કરજો, જેથી કરી આપણા વિડીયો બધા સુધી પહોંચે આગળના નેક્સ્ટ પાર્ટમાં.
ચલો મળીએ આપણે આગળ. તો મળીએ આપણે. ચાલો, અને શિવગંગા ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ મળી ગઈ છે અહીંયા. જોઈએ આપણે આ જૂના છે કે બીજું કોઈક છે, જોઈએ. ચલો અંદર મળીએ.
આપણે ભાઈ જોડે વાત કરી. હવે જે ગઈ વખતે આપણે જ્યાં લીધું હતું ને એ જ ભાઈ છે, તો ફાઇનલી મળી ગયા. પહેલી તો એ શાંતિ, અને બીજું એ કે એક્ટિવાનું સેટિંગમાં થઈ જાય એવું છે. એટલે આ કયું છે
શિવગંગા.
Shivganga Travel two wheeler
Shivganga tour. આમનું એવું છે કે તમે ડિપોઝિટ આપો, પૈસા આપો, તમારે જ્યાં ફરવું હોય ત્યાં ફરો. એટલે રાત્રે નવ વાગ્યા સુધી લિમિટ હોય, પણ તમે સાડા નવ દસ વાગતા આપી દો તો કોઈ વાંધો એવો છે નહીં, બરાબર.
એમાં બુક કરતો તો અહીંથી દિલ્હી તો ગમે તે રીતે નહીં
એટલે ગમે ત્યાં તમે જો આવો તો નકળંગ ધામ મેઇન બિલ્ડિંગ, એની સામે જ છે આપણું આ શિવગંગા ટૂર. ત્યાં તમે એક્ટિવા કે કોઈ પણ ગાડી તમારે બુક કરાવવી હોય તો પ્રેફરન્સ રાખજો, તમને સારી સર્વિસ આપશે. અને બીજું કે કોઈ બીજી માથાકૂટ છે નહીં. અને ખાસ કરીને ગુજરાતીઓ માટે તો ખાસ કે ભાઈ બીજું કોઈ લપમાં પડવાની જરૂર નથી આમાં, બરાબર છે.
નહીં. બરોબર,
તો અત્યારે આપણું સેટિંગ તો થઈ ગયું છે. હવે આપણે મામાને બધા આવે એટલે વાત કરી જોઈએ અને ફાઇનલ કરીએ કે ભાઈ કેટલા એક્ટિવા આપણે લેવા, બરાબર. એ પછી આપણે અહીંયા બુક કરાવી જઈએ. ચલો મળીએ.
ચલો તો આપણે આગળ મળીએ. હવે બધા આવે એટલે મળીએ, પછી એક્ટિવા લઈ લઈશું આપણે, પછી મળીએ આપણે આગળ.
મળશું, બાય.
ચલો બાય.
ભેગું થવાનું ચાલુ કેટલી હતું, હવે મૂળ બદલાય પ્રમાણે રૂમમાં ભેગું થવાનું છે અને કેટલા એક્ટિવા લેવાના એ ફાઇનલ કરી અને પછી પાછા પાછા અહીંયાથી એ ભાઈની દુકાને જઈને કેટલા કરવા એ ફાઇનલ કરી દઈએ.
ચલો
ચલો હાલો તો રૂમમાં જઈએ. હવે શું કહે લોકો, શું ચર્ચા થાય એ પ્રમાણે પછી ખબર પડે.
ભંડારા ચાલે જ છે. બેહી જજો કઈ.
બધા મોબાઈલની વાતો જો.
બધાની ચિંતા કેટલી?
કરે છે તાણ.
કોનો હતો મોબાઈલ?
જય માતાજી. ચલો આપણે એક્ટિવાની વાત આગળ જઈને કરીએ. આપણા આયુષભાઈનો ફોન ગોતવા માટે સીસીટીવી કેમેરામાં પાર્થકુમાર ચેક કરાવે, જોઈએ મળે છે કે નહીં. દેખાઈ જાય તો સારું, બરોબર ને?
કોણ પેલા ભૂરાનો ફોન ને?
હમ ભાઈ થોડીક મદદ કરે છે આપણે ફોન ગોતવામાં, મળી જશે. ચલો મળે તો હું તમને આગળ બતાવી દઈશ મળ્યો કે નહીં. ચલો આપણે મળીએ આગળ.